કાકા, એ કાકા, કાકા, એ કાકા, એટલે ઉઠકી લે, કોક વાત વાપરી છે.
અલ્યા કોણ સલ્યા?
અલ્યા અલ્યા, તાર ભત્રીજો ઉઠ. અલ્યા એ કાકા, અલ્યા તું યાર ઉઠકી, હમણાં જીવન સુધરી જા.
અલ્યા હું સલ્યા, અત્યારે આટલા વાગે તો ઊંઘવા દેતો નહીં.
ઉઠકી તું, ઉઠ ઉઠ લે,
અલ્યા તું ઊભો રહેજે એક મિનિટ.
ઉઠ, ઊભો થા તું. વાગવા બાગવા ના જો, ધંધો કરનારો ના જોવાનો હોય, રાત દાળ ઊભો થા તું.
અલ્યા અલ્યા તું પેલા શાંતિથી ઊભો રહેજે એક મિનિટ. હા, તું પેલા તો રાતના 2 વાગ્યા અત્યાર સુધી શું કરતો કે છે?
વાત વાપર તું મારી. હા અલ્યા, હું વાત વાપરી છે એટલા તારે આવ્યો ને કોક વાપસ આવત કે છે.
એટલે શું હોભળી તું એ કે છે?
પંકુપાના સંપુબા બેસી ને બેંકમાં 5 લાખ ઉપર લાયા છે.
હા, અલ્યા પેલા સંપુભા જોડે કોઈ ફૂંચી ખાવાય નહીં, તું શિખર શોથી વાત લઈને આવી યાર, ઊંઘવા દેજે અત્યારે.
અલ્યા તું યાર આરે હોઈ જાય, ઊભો થા કાકલા. હું એકલો જઈને કહેતો ને કે આખું ઘર તોડીને લાવું, પણ તને ખોર તો પૈસા હારા આવડી છે, તને મેક આવે પૈસાની.
અલ્યા પણ એના પાસે કોઈ નહીં, તું ખોટી માથાકૂટ કરીશ.
અલ્યા લોન કરી હું કરી શોખથી પૈસા ઠેલો ભરીને લઈને આવ્યો હું બેંક પર નીકળ્યો જોયો છે ઠેલો, હું ઊભા જોયા છે.
તું જોયો છે પૈસા જોયા હતા?
લેટ આપણે જવું જ પડે.
અલ્યા શિખર આ તો અડધી રાતનું શોથી કચકડું લઈને આવ્યો છે ખરેખર.
લેટ ઊભો થાય તું, હેડ ઊભો થાય, જવું
લે હેડ, હવે આના ઉપર વિશ્વાસ તો કરવો જ પડે, જોવું પડશે.
હેડ જે તું, હેડ તું.
ઉપર 2 મિનિટ. હા ખા હવે.
પણ ગાડું બાડું નહીં, કોઈ ગાડું બાડું લાવીએ કે
હા હા, લાવીએ લાવીએ હેડ.
ઊભો થાય,
વેત પડી જશે તો ગાડું નહીં બધું આવશે.
હેડ ઊભો થાય.
આ તો જે આપણે ભાજી જેલું ઘર છે ને એ આપણે ના હોય તો હોશ કરી જઈએ, જો એટલા પૈસા આવી ને તો.
હા હા હેડ.
લે હેડ છે ભત્રીજા, ખરેખર તું હા શું છે?
હા કાકા, હાસ્ય હાસ્ય 100% વાત હતી.
મને મારું બેટું હજી મોન્યામ નહીં આવતું, કારણ કે તું આ ટાઢનો
લે તન જી હેડ જે તન મને એમ નહીં હતું.
પાલટી કે અડે
મોહનમ જઈએ છે અમે.
હું
અલ્યા મોહનમ જઈએ છે
કેમ અડધી રાતે?
ભૂતોની ચોરી કરવા.
અલ્યા ભૂતોની ચોરી ના હોય.
સોથી યાર અત્યારે હેડ્યો આવ્યો છે.
તાર બાપાને બાળવા જઈએ છે, તું જતો રહો બોલવા દે.
કોને લેતો તારા બાપા મારા કોને કી
તને તને નેકાળા રસ્તો પડ્યો, જતો હેડ, જતો જા.
તો જ્યાં હું તો અંગાત આવું મારે શું છે
અલ્યા તું એક બાજુ હું એને સમજાવું, અમે ચોરી કરવા જઈએ છે.
એટલે કાકા હો,
ચોરી કરવા?
ઓહો
મારે આવું છે.
અલ્યા પણ તું ઈ કણ આવીને શું કરે?
તય કરશે એવું કરે,
લે લે હેડ તને મારા અંગાત.
પણ મને ખરાબ પડે, ચોરી સીધ ના કરાય.
જો અમે ચોરી કરતા હોય ને એટલે મોય જઈ અને અમે જે વસ્તુ તને બહાર નાખીએ ને એની તારે પાછી મોય નાખવાની, તો અમને ખબર પડે કે તું શું કે નહીં એવું.
હા હા હાર હા
હો, અને ભૂલ ના થાય પાછી.
હારું.
હેડ તણ.
કાકા આ બેરીઓ વાપરતો નહીં, કોઈક વસ્તી જાગે ને તો ખખડા કરે ને ખબર નહીં પણ આ બેરીઓ માર ખવડાવે આપણને ભાઈ.
હા વાત હાચી છે.
કાકા આપણે આવી ગયા છીએ.
હા અલ્યા આ બે ધ્યાન લઈ લેવા દે કે શેડી રહી હતો.
પણ લ્યા આ બેરીઓ રહ્યો ને ઈ વાત નહીં વાપરે, માર ખવડાવે બીજા ખાસ જોર કઈ બોલશે.
અલ્યા
એ હું ગુમ ગુમ કરો છો?
એ તને નહીં તું વસમાં આય.
રાગ બોલ, રાગ બોલ.
અને ઈકન જઈને કશું બોલતો ના, નકર ઠાઠો ભગાઈનો હશે.
કોનો ઠાઠો ભગાઈ નાખે?
અરે તું કોઈ લગનમાં નહીં આવ્યો?
કોના લગન છે?
તાર બાપાનો મારો બેટો હે બેરો.
તમારા બાપાનો?
અંગુબા, હારો આપણો ગામમાં છે તે ચોરીઓના બનાવ વધારે વધી જાય તો ખબર પેલા આ પૈસા તો ના ચોય મૂકવા નહીં.
હા, બોલો. વધી ગયા. વાત આવી
આજ તો હું લઈને જ ઊંઘવાનો છું,
આપણે મહેનતના પૈસા હાથમાં પાછા.
એટલે જ કહું છું, આજ લઈને જ ઊંઘવાનો છું.
શંકર, આપણે બધા જમીન વાળા હાર ભરવાના છે.
હવે હા, ભરવાના છે એટલે છે ને આજ પૈસા મુજબ મૂકવાનો નહીં.
કેમ કે તારે છે ને, જો તે મંદિરના બધું તૂટે છે ને બધા.
હા, થાય છે ને. હા, હમણાં જ પેલા ગામમાં એક ચોરી થઈ હતી, પેલા ગામમાં એક થઈ હતી, કેટલી ચોરીઓ થઈ રોજ. અને આટલા પૈસા આપણે ઘરમાં મૂકીએ તો ઘર પાછળથી પેલું તૂટી જાય એવું છે.
વાત પણ આપણો સોર આવે એવું સો નહીં કોઈ.
એવું નક્કી વિશ્વાસ નહીં આવતો અત્યારે કોઈ નહીં.
ના, આપણે
એટલે
વાત આવી, પણ તારે શું મળશે પૈસા?
હું તો મારી સાથી બધીને જ ઊંઘી રહી.
સાચી
હા, નહીં મૂકું, મૂકું જ નહીં.
ફાર લઈ તો ના ઊંઘાય યાર.
ચા મૂકવાના હતા તો બેહી રહે લઈને તાર.
જાગી રહ્યો થાય.
હા, હું બેહી રહી, જાગી રહી, કોઈ વાંધો નહીં,
ના ના, ઊંઘી તો ઘેર તો વધુ ના આવે ભાઈ.
પણ મને ઊંઘ નહીં આવે, કારણ કે મારો તો જીવ અમનો જ રહે.
હા, તો તે બહાર ઊંઘો કે ઘરમાં ઊંઘો?
તું બહાર ઊંઘું તો હું લઈને ઊંઘી.
ના, તો ઘરમાં ઊંઘો, હું બહાર ઊંઘો.
ઊંઘવાનું તો પંખા કરીએ, પણ હું પૈસા તો નહીં મૂકું તો.
હા, તો તે એમ કરો, ઘરમાં ઊંઘો.
ના, હું ઊંઘે જ ખરો, પણ પૈસા લઈને જ ઊંઘે, કોઈ વાંધો નહીં.
તારા પૈસા પાડી મગજ ફરી શકું.
ના, એવું કશું નહીં થયું મને, પણ હું પૈસા લઈને જ ઊંઘી, કારણ કે મને એ સિવાય તો હું તો બિલકુલ મૂકવાનો જ નહીં.
હારું હેડો, ઊંઘો.
બેગમાં જાય તો મૂકી જ નહીં બેગ અને મૂકું.
હા, તો એવું કીધું, વાંધો નહીં હો.
હા, ઊંઘી જાય, કોઈ વાંધો નહીં. જો તો તારે ઊંઘો શાંતિ હો, ઊંઘી જાય તારે, હું શાંતિ ઊંઘી જાય.
હા,
મારું બેટું હવે છે ને આ બેગને તો ભલે આખી રાત બેહવું પડે બેહવું પડે, પણ પૈસા જ મૂકવાનો નહીં. તો ઉઠીને ઊંઘી રહે ને આમ કરીને તોય વાંધો નહીં. આટલું ઊભું જ છે ઘર ઘરમાં આવે છે પૈસા તો ગરમી કેટલી હોય ખબર છે? અત્યારે એટીએમમાં એસી મૂકવા પડશે, કારણ કે પૈસાની ગરમી એટલી બધી હોય છે. અને આ પૈસાની કેટલી બધી ગરમી આવતી હશે મને.
પણ બેટું પૈસા લાયા છે, પણ ભાઈ આજે પૈસા હાથ રાખે સારી વાત છે ને, કે મહેનતના પૈસા છે ને લગ મારા જાગતું રહેવું પડે. એમ કે ઓનો વિશ્વાસ નહીં આવતો, પૈસા પાડી મગજ એમ ફરી ગયું એવું લાગે છે. વાત તો છે ને, મારે જાગી જ રહેવું છે, જે થવું થાય.
અલ્યા તારી શરદી પણ જોરથી શેકો ના કરતો, નકર કોકનો થાપો ખવડાય.
અલે કાકા, કવાડ બંધ ખોલીએ.
અરે ઊભો રે તું, એ અવાજ ના કરતા, કોઈ અવાજ ના કરતા.
હું કયો છો?
અલ્યા અવાજ ના કરતો, હું મોય ઘરમાં જઉં છું.
અરે ભત્રીજા, આ ભાઈ આવજે. અરે હોય તો કોઈ નહીં.
ખોલી ખોલી.
અરે અરે ઓમાં તો શું જ નહીં.
એમાં જોઈ.
ઉભો રહે. અરે થેલો જતો નહીં હોય પહાડ.
ઠેલો તો ના આવો નતો લે.
હે?
આમાં સોપડો છે.
અલે આમાં તો સોપડો છે, તું એ યાર આટલું ઠકોણું જ નહીં કોઈ.
આમાં અંદર જોયું છે, આટલે જ રહું. આ કોક કે કાકા બેર્યું બેર્યું શી ખબર.
શું કહે છે? એનું મોય બોલાય, એ બારે હમણાં બૂમો પડશે. અમાય શું કહે છે?
પૈસા પેલા લઈને ઊંઘ્યા છે.
કોણ લઈને ઊંઘ્યું છે?
હું
અલ્યા કોણ લઈને ઊંઘ્યું છે પૈસા?
પેલા બાર મોસા ઊંઘ્યા છે.
અલ્યા પણ ધ્યાનમાં બોલ કે મરાઈ નો છે તું.
આ આટલું દેવું બોલું છું.
મેરા હમણાં.
અરે આ શું કરવાના માણસો ને?
અલ્યા બાર ડોહો લઈને ઊંઘ્યો છે?
કોક ઊંઘ્યું છે.
અલે હેડો તાર. જો કોઈ કોને કહેવા દે બે ધ્યાન, તું જોરથી બોલતો ના,
સારું
અવાજ ના આપું છું હો. તું છે ને ત્યાં ઊભો રહે, ત્યાં જતો રહે. હા
અમે ઠેલો નાખશું, પકડી રાખી.
ઊભો રહે, હું કહેતા હોય ને હું થેલો નાખું તે કેચ કરી દેજે.
પેલું કીધું એવું કરવાનું છે ને.
ઓવ
સારું.
ભત્રીજા, મારો બેટો ડોહો પૈસાની ગરમી જબરજસ્ત આવી ગઈ છે જબ્બર.
ઠેલો નહીં કાળો.
ઓલે એ શાંતિ રાખ તું. આ ખરો ને ડોહો રાગે રાગ ઉઠાડીએ ને કે મારો બેટો ઉઠશે ને તો હમણાં થાપડાવશે આપણને તો.
લઈ લેજો ઠેલો, લે તમે
મારો બેટો ઊંધો લાય છે હો. આ પૈસાનો ઘરમાં આવો છે.
પૈસા ઘરમાં આવો એટલે. હા,
તું પકડ હો, હું એને ગોદડું ઉઠાડી દઉં.
ત્યાં બેરીને આલ દે.
ઊભો રાખ, ઓને પાછળ વળી ઠર્યા તો એને ખબર પડી જાય. લે હવે હું બેરિયાન બહાર નાખું.
કોણ છે? અલ્યા, એ ઉભા રે. કોણ છે? કોણ હતા?
શું થયું શંભુભા?
કોણ હતા? એકડ કોક આયા હતા.
અરે આ સુર હતા યાર, સુર હતા.
હે, આ તો પાછો નાખીને જ્યાં તો હું તો લઈને ગયો તો ને શિખર શાણ લઈ ગયો તો પાછો મારા ઉપર પાછો ના આવતા આવ્યો હતો.
પણ તમને ખબર પડે કે નહીં? પણ
હું તો ઊંઘી રહ્યો, લઈને પડ્યો તો શિખર શાણ લીધો ને શાણ નહીં ખબર નહીં.
તે લાજુ ઠેલો તમને શું કીધું તમે હમણાં?
હા, પણ હોય કોણ કોક હતા આમ જ્યાં કોક આ બાજુ જ્યાં.
તો ઘરમાં આ ઘરમાં મેલ્યું ઠેલો તો ખબર પડે કે નહીં?
સારું, મેલ દે હવે.
સુર હતા.
સોર હતા.
હાલ પૈસા લઈ દો.
અરે તિજોરી મેલ દેતા હેડો.
તમે કેટલા વાગે, તમે કેટલા વાગે આવો એ ખબર પડતી નહીં.
હું તો લઈને ઊંઘ્યો તો પણ.
કોણ હતા તે ઓળખ્યા માણસો?
ના, હું ખબર જ નહીં. હું તો ઊભો થયો તો દોડ દોડ નહીં ગયા.
આવી રીતે આવી ધ્યાન રાખો તો હમણાં આબુ દરવાજા મારા પૈસા ભરવા છે લાવવાનું.
પણ લઈને જાય ખરા, પાછા નાખ્યા કોકને, પાછા ઉપર નાખ્યો, થેલો પાછો નાખ્યો, તાણ હું જાગ્યો.
એ તો સારું ક્યાં નાખી દીધા પાછા એમ.
બીજું ભલે તો પેલો બેરિયા ઠેલો આલ્યો તો લઈને આવશે કે?
હોપી છે. અલ્યા શિખર બેરીઓ મારો બેટો થેલો લઈને આવશ્યક નહીં. હવે આપણે એક કામ કરો, ઓય ઊભા રહો થોડું, ના બેહું નહીં, થોડી વાર ઊભો રહે.
બીજું વાંધો હા, થોડી બે બે ઉપર બેરિયા આવ્યો. યા બેરિયા ઠેલો છે, ઠેલો.
તઈ કીધું એવું કર્યું કમ્પ્લીટ.
અલ્યા થેલો છો મેલ્યો?
તઈ કીધું એવું કર્યું.
અલ્યા હું કીધું એવું કર્યું?
તો એમ નહીં હું નાખું એટલે તારે પાછું કરી પાછું નાખવાનું.
એટલે વાંધો મારજો.
અલ્યા પણ અને તો થેલો મેલીને આવતો ને ભાઈ.
પૈસાનો ઠેલો. હા હા, આ બેરિયા નતો લઈ જવાનો.
અરે બેરિયા એક તો લોસા માર્યા
બેરિયા, તને કેટલી વખત કહેવાનું?
તો કે કી લઈ લ્યો, લઈ લ્યો, કી લઈ લ્યો, લઈ લ્યો.
હજુ સુધર્યું ને નતો.
અને હવે નાખો એક બાજુ, જા તું જા. હેડો, આપણે તો આખી દાવાની પથારી ફેરવી નાખી.
હો કહેતા.